મહારાષ્ટ્રથી ઓનલાઈન ફ્રોડનો આરોપી ઝડપાયો, દાણીલીમડા પોલીસની પ્રશંસનીય કામગીરી. ahemdabad દાણીલીમડા પોલીસે એક મોટી સફળતા મેળવી છે. ઓનલાઈન છેતરપિંડીના ગુનામાં છેલ્લા ત્રણ મહિનાથી વોન્ટેડ આરોપી હર્ષિત અશોક અગ્રવાલને મહારાષ્ટ્રના ભાયંદર વેસ્ટ ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી હર્ષિત અગ્રવાલે એક વૃદ્ધ દંપતી પાસેથી શેરબજારમાં સારા વળતરની લાલચ આપીને વોટ્સએપ કોલ અને મેસેજ દ્વારા કુલ ભારતીય રૂપિયા પાંચ લાખ એકાણું હજારની છેતરપિંડી આચરી હતી. દાણીલીમડા પોલીસે ટેકનિકલ સર્વેલન્સની મદદથી આરોપીનું લોકેશન ટ્રેક કર્યું અને મહારાષ્ટ્ર પહોંચી તેને દબોચી લીધો હતો. આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા અને IT act હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે આ પ્રશંસનીય કામગીરી દ્વારા નાગરિકોને ઓનલાઈન છેતરપિંડીથી સાવધાન રહેવાનો સંદેશ આપ્યો છે.